નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢ શહેરમાં વીસથી બાવીસ જેટલા જીમ આવેલા છે, જેમાં બારે માસ કસરત કરવા માટે લોકોનો ઘસારો રહે છે. ખાસ કરીને કોરોના મહામારીના કારણે લોકોની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ ગઈ છે. રોગ પ્રતિકારક શક્તિ ઓછી થતાં નાની મોટી બીમારીની પકડમાં જલ્દી આવી જવાય છે. ત્યારે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે લોકોનો જીમ તરફનો ઘસારો રહે છે. આમ કોરોના આવ્યા બાદ લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે અવેરનેસ આવી ગઈ છે તેમ જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ બોડી બિલ્ડિંગ એસોસિએશનના પ્રમુખ, ગુજરાત બોડી બિલ્ડિંગ એસોસિએશનના સેક્રેટરી અને જૂનાગઢ જિલ્લામાં સૌ પ્રથમ જીમ શરૂ કરનાર પાવર જીમના માલિક ઉપેનભાઈ પટેલે જણાવ્યું હતું. જૂનાગઢમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બેન્કિંગ કામગીરી સાવ ખાડે ગઈ છે. આ બેંકના બે એટીએમ છે, પરંતુ બંને શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ રહ્યા છે. એક એટીએમમાં સર્વર ડાઉન હોવાથી શટર ડાઉન કરી દેવાયું છે, જ્યારે બીજું એટીએમ ખુલ્લું છે પરંતુ તેમાંથી રૂપિયા નીકળતા નથી. ભેસાણ નજીકના રાણપુર ગામે આવેલા તળાવમાંથી એક યુવાનની ડેડ બોડી મળી આવી છે. રાણપુરના તળાવમાં ડેડ બોડી પડી હોવાની જૂનાગઢ ફાયર વિભાગને જાણ થઈ હતી, જેને પગલે ચીફ ફાયર ઓફિસર વિશાલ ટિમ્બલિયાના માર્ગદર્શનમાં ટીમે રેસ્ક્યુ હાથ ધર્યું હતું, જેમાં તળાવમાં પડેલ ડેડ બોડીને બહાર કાઢી હતી. ત્યારબાદ લાશને પીએમ માટે મોકલી દેવાઈ હતી. જૂનાગઢ જિલ્લા જેલમાંથી વચગાળાના જામીન પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયેલા કેદીને જૂનાગઢ પેરોલ ફરલો સ્ક્વોડે ઝડપી લીધો છે. ફરાર આરોપી કિશન રવજી પરમાર ઝાલણસર ગામે ઊભો હોવાની બાતમી મળી હતી, જેથી પેરોલ ફરલો સ્ક્વોડે આરોપીને ઝડપી લઈ અને જૂનાગઢ જિલ્લા જેલ હવાલે કર્યો છે. માઉન્ટ આબુ સ્થિત પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સેક્રેટરી અને તમામ સેન્ટરના સીએ બ્રહ્માકુમારી લલિતભાઈએ જૂનાગઢ ખાતે આવી બ્રહ્માકુમારી સંસ્થાના દમયંતી દીદીને શ્રદ્ધાંજલિ અર્પી હતી. તેમણે જણાવ્યું હતું કે દમયંતી દીદીની વિદાયથી માત્ર જૂનાગઢ જ નહીં પરંતુ પૂરા ગુજરાતે આધ્યાત્મિક જગતના કોહિનૂર હીરાને ગુમાવ્યો છે, જેની ખોટ ક્યારેય પૂરી નહીં શકાય. તેમણે દમયંતી દીદીના લોકહિતના કાર્યોને યાદ કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જૂનાગઢના દોલતપરા વિસ્તારમાં આવેલ દીપક પેટ્રોલ પંપ પાસેની ગટરમાં એક યુવાનની લાશ પડી હોવાની જાણ થઈ હતી, જેને પગલે જૂનાગઢ ફાયર વિભાગની ટીમ તુરંત દોડી ગઈ હતી અને બાદમાં ગટરમાંથી લાશને બહાર કાઢી પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવી હોવાનું ચીફ ફાયર ઓફિસર વિશાલ ટિમ્બલિયાએ જણાવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગત સપ્તાહે યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં તમામ પ્રભારી મંત્રીઓને પોતાના પ્રભારી જિલ્લામાં અને રાજ્યના માર્ગોની સ્થિતિ અંગે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજીને સ્થળ સ્થિતિનો વિગતવાર અહેવાલ તૈયાર કરવા માટે સૂચના આપી હતી. તેનો વિગતવાર અહેવાલ તારીખ ત્રીસ નવેમ્બર સુધીમાં રજૂ કરવા માટે મુખ્યમંત્રીએ સૂચના આપી છે, જે અનુસંધાને માર્ગોની સ્થિતિ અંગેનો વિગતવાર અહેવાલ આ સપ્તાહના અંત સુધીમાં સુપ્રત કરવામાં આવશે.
પશ્ચિમ બંગાળના કૃષિ પ્રધાન ક્ષેત્રોમાં કરવામાં આવેલા એક અભ્યાસમાં બહાર આવ્યું છે કે જે ખેડૂતોના ખેતરમાં સપ્તાહમાં એકવાર કીટનાશકનો છંટકાવ થાય છે તે ખેડૂતોમાં ડિપ્રેશન, યાદદાશ્તમાં ઘટાડો, રોજબરોજની ગતિવિધિમાં ઘટાડાનો ખતરો ત્રણ ગણો વધી જાય છે. વિભક્ત કુટુંબ અને સંતાનો દેશ વિદેશમાં અન્ય સ્થળોએ સ્થાયી થયા હોવાથી સિનિયર એનઆરઆઈ માટે હવે ભારતમાં રહેવાની જે આવશ્યકતા ઊભી થઈ છે, તેમાં મેટ્રો સિટીની આસપાસ ઊભા થયેલા ભવ્ય રેસિડેન્શિયલ પ્રોજેક્ટમાં સિનિયર એનઆરઆઈનો રસ વધ્યો છે. ગલ્ફમાં વસતા સિનિયર એનઆરઆઈ હવે ભારતમાં આ પ્રકારે લક્ઝરી પ્રોજેક્ટમાં રોકાણ કરી રહ્યા છે અને રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ દસ ટકાના ધોરણે વધી રહ્યો છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.